jayswaminarayan. હવે અમે બુરહાનપુર તીર્થની અંદર શ્રી સ્વામિનારાયણ મંદિર ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, સુક્ષી એની અંદર પ્રસાદીના ચરણારવિંદ તેમજ બાલમુકુંદલાલજી મહારાજ અને બાજુના ખંડમાં ઘનશ્યામ મહારાજ, કષ્ટભંજન દેવ એના દર્શન કરી રહ્યા છીએ. ગગનચુંબી શિખર એને તમે દર્શન કરી અને નિહાળી રહ્યા છો. જે બુરહાનપુરમાં મૂર્તિઓ બિરાજમાન છે એ ભગવાન સ્વામિનારાયણના આપેલા પ્રસાદીભૂત મૂર્તિઓ છે. બુરહાનપુરના હરિભક્તોના આગ્રહથી ભગવાન સ્વામિનારાયણે નરનારાયણ ભગવાનના મૂર્તિ હતા એ ધરગામ અને બુરહાનપુરના હરિભક્તોને એક એક મૂર્તિ આપી અને સાથે લક્ષ્મીજી આપેલા અને કહ્યું કે લક્ષ્મીનારાયણ દેવ તરીકે તમે આનું પૂજન કરજો. તાપી કિનારે આવેલું એ ત્યાં અમે દર્શન કર્યા. હવે તમે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે દરગાહ જેવું મસ્જિદ આકારનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, જે સંગમેશ્વર મહાદેવ એના કિનારે નીલકંઠ વર્ણી સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ વર્ણિવેશે અહીંયા આવેલા અને અહીંયા બિરાજમાન થયેલા સંગમેશ્વર મહાદેવ એના દર્શન તમે કરી રહ્યા છો. જે તમે દરગાહ જેવું ચિહ્ન દ્રશ્ય જોયું એ આ મંદિર સંગમેશ્વર મહાદેવનું એના ધાબા ઉપર કહેતા અગાશીમાં આ દ્રશ્ય આવેલું છે. એમ કહેવાય કે સંગમેશ્વર મહાદેવ એ પુરાતની છે. મોના તાપી નદીના સંગમના કિનારે આ મંદિર આવેલું છે. આ નીલકંઠ, આ સંગમેશ્વર મહાદેવ એના નીલકંઠ વર્ણીજીએ પૂજન કરેલું છે, અભિષેક કરેલો છે. એક દિવસનો સમય પૂર્વે શિવાલયની અંદર શિવરાત્રિના સમયે લાખો માણસોની મેદની ભરાયેલી અને એ વખતે બુરહાનપુરની ઉદયગીરી નામની નર્તકી એ અહીંયા નૃત્ય કરવા માટે આવેલી, જેના 99 નૃત્ય થઈ ચૂક્યા હતા અને 100મું નૃત્ય બાકી હતું. એ જ વખતે દિલ્હીના રાજાએ ચડાઈ કરી અને આ મંદિરનો ધ્વંસ કર્યો. પોતપોતાની જાન બચાવવા માટે લોકો આમ તેમ દોડવા લાગ્યા ત્યારે નર્તકી એક થાંભલાની પાછળ છુપાઈ ગઈ અને નર્તકી ઉપર દ્રષ્ટિ પડતા રાજા મોહાંધ થયો અને વરવાની ઈચ્છા બતાવી. ત્યારે નર્તકીએ કહ્યું કે મારું વ્રત ચાલે છે ને પ્રથમ તમે આ મંદિર છે એને પુનર્નિર્માણ કરી આપો, પછી હું તમારી સાથે વરીશ. તમે જે જોઈ રહ્યા છો તે તાપી મોના નદીનો સંગમ છે, જે રાજઘાટ પર નીલકંઠ વર્ણી સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ અહીંયા વનવિચરણમાં પધારેલા હતા. સામે જે પથ્થર દેખાય છે લાલ આકારનું એ હાથીઓ પથ્થર છે, જેના પર નીલકંઠ વર્ણીએ જીનાબાદની સ્ત્રીઓને વચન આપેલું કે તમે મને ગોરસ જમાડ્યું એટલે કચ્છની અંદર તમારો જન્મ થશે. સામે જે ગામ આવેલું છે, દ્રશ્ય દેખાય છે, જીનાબાદ ગામ છે અને તમામ સ્ત્રીઓએ કચ્છમાં જન્મ ધારણ કરેલું. પેલી નર્તકી છે એ જ્યારે 12 મહિના મંદિરના કાર્યની અંદર નિર્માણ થતાં પૂરા થયા અને ત્યારે રાજાએ ઈચ્છા બતાવી કે હવે તું મને વર, તે મને વચન આપેલું છે. ત્યારે કહે કે મારું છેલ્લું નૃત્ય એ જ શિવાલયની અંદર કરવાની ઈચ્છા છે.
રાજાએ એની ઈચ્છાને માન્ય રાખી અને નર્તકી સંગમેશ્વર મહાદેવના શિવાલયની અંદર નૃત્ય કરવા માટે આવી અને નૃત્ય કરતાં કરતાં હાથની અંદર વીંટીની અંદર ઝેર ભરેલું, એ ભયંકર ઝેર એને સૂચી લીધું અને એ સંગમેશ્વર મહાદેવ એને બાત ભરી અને પોતાના પ્રાણને બલિદાન આપી દીધું. અને આ દ્રશ્ય જ્યારે રાજાએ જોયું ત્યારે એને ખ્યાલ આવ્યો કે ઓહો, આ હિન્દુ સંસ્કૃતિની નારીઓમાં પણ કેટલી ધર્મ પ્રત્યેની લાગણી છે. અને ત્યારથી એમણે મંદિરો તોડવાનું બંધ કરી દીધું. એવું આ પવિત્ર સ્થાન છે. હવે અમે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે શિખર દેખાઈ રહ્યું છે તે ઓમકારેશ્વર મહાદેવનું જ્યોતિર્લિંગનું શિખર છે, જે જ્યોતિર્લિંગને ચોથા નંબરનું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. જે ગામનો આકાર ઓમ આકારનો હોવાથી એને ઓમકારેશ્વર એ તરીકે ઓળખવામાં આવે છે. આ ઓમકારેશ્વર ભૂતકાળમાં ભીલ રાજાની નગરી ગણાતી હતી. આજે પણ મંદિરની અંદર આશ્ચર્યજનક ઘટનાઓ બને છે કે રાત્રિના સમયે પૂજારી લોકો એ રમવાની જે ચોપાટબાજી આપણે કહીએ એ ચોપાટને સંકેલી પાસાઓની સાથે મંદિરની અંદર મૂકવામાં આવે. રેલિંગની અંદર તમે હરિભક્તોના દર્શન કરી રહ્યા છો. ગાદી તકિયા બિછાવવામાં આવે અને અચરજકારી એ છે કે રાત્રે એ દરવાજાઓ બંધ કરવામાં આવે અને દરવાજા બંધ થતાં સવારે જ્યારે ખોલવામાં આવે ત્યારે ચોપાટ છે એ ખુલ્લી હોય. એમ કહેવાય છે કે ભગવાન શિવ અને મા પાર્વતી એ રાત્રિના સમયે અહીંયા શયન કરે છે અને ચોપાટ રમે છે. આ શિવલિંગ જ્યોતિર્લિંગ એ સ્વયંભૂ છે, જે પવિત્ર નર્મદા નદીના તટ પર આવેલા છે. એવું આ પ્રસાદીભૂત જ્યોતિર્લિંગ જે નર્મદા નદી બંને બાજુ વહેંચાયેલા છે અને વચ્ચે ટાપુ છે. એ ટાપુને માંધાતા પર્વત કહેતા સિદ્ધપુરી કહે છે. નદીની એક ધારા ઉત્તર અને બીજી ધારા દક્ષિણ તરફ જાય છે. દક્ષિણવાળી ધારા મુખ્ય ધારા ગણાય છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ માંધાતા પર્વત પર છે અને પૂર્વ કાળમાં માંધાતા રાજાએ આ જગ્યાએ તપ કર્યું હતું અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. ત્યારથી આ પર્વતને માંધાતા પર્વત કહેવાય છે. માંધાતા પર્વત શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના બે સ્વરૂપ છે. એકને મમલેશ્વર તરીકે ઓળખવામાં આવે છે અને એકને ઓમકારેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. પુરાણની અંદર એની કથાઓ સંકળાયેલી છે કે એકવાર વિંધ્યાચલ પર્વત એમણે પાર્થિવ અર્ચનાની સાથે ભગવાન શિવની 6 મહિના સુધી કઠિન તપશ્ચર્યા કરી. એની તપશ્ચર્યાને આધીન થઈ ભગવાન શિવે વર માગવાનું કહ્યું અને ત્યારે વિંધ્યાચલ પર્વત બે હાથ જોડી વચન માગવા તૈયાર થાય. ભગવાન શિવ કહે કે તમે તમારું મનોવાંછિત વચન માગી શકો છો. મનોવાંછિત વર પ્રાપ્ત થતાં એ જ વખતે ઘણા ઋષિમુનિઓ ત્યાં આવ્યા અને ભગવાન શિવને પ્રાર્થના કરી કે હે ભગવાન, તમે વિંધ્યાચલને દર્શન આપવા માટે અહીંયા પ્રગટ થયા છો, તો અમારી પ્રાર્થના છે કે તમે કાયમના માટે અહીંયા નિવાસ કરીને રહો. અને ઘણા ઋષિમુનિઓની પ્રાર્થનાને સાંભળી ભગવાન શિવ એ બે સ્વરૂપે વહેંચાયા, કહેતા શિવજીના બે શિવલિંગો ત્યાં દર્શન આપી રહ્યા છે. એક છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ અને બીજાનું નામ છે મમલેશ્વર શિવલિંગ. જે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીને આપણે પાછા ફરીએ ત્યારે જમણી સાઈડ 5 જ મિનિટનો રસ્તો છે, જ્યાં મમલેશ્વર શિવલિંગ એનું વિશાળ મંદિર આવેલું છે. અને એમ કહેવાય કે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શનનો જેટલો મહિમા છે એટલી ને એટલી ફળ પ્રાપ્તિ મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી થાય છે. પરંતુ ઘણા યાત્રિકો આ મમલેશ્વર જ્યોતિર્લિંગ ત્યાં જતા નથી, કદાચ કોઈને ખ્યાલ પણ ન હોય. તો જ્યારે જ્યારે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જઈએ ત્યારે ચોક્કસ મમલેશ્વર શિવલિંગ એના દર્શન કરવા માટે જવું, કેમ કે એ મંદિર પણ વિશાળ પટાંગણમાં છે. જે તમે જોઈ રહ્યા છો એ નર્મદા નદીનો સુંદર તટ છે. બંને બાજુ બિલ્ડિંગો, નાના મોટા મંદિરો, વહાણો એ નજરે દેખાય છે. હવે અમે ધરગામ તરફ જઈ રહ્યા છે, જે ધરગામમાં પ્રસાદીભૂત એવા લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. ખૂબ નાનું એવું સિંહાસન છે અને એ સિંહાસન પણ એક રૂમની અંદર રાખેલું છે. જે ભૃગુલાંછનના દર્શન તમને થઈ રહ્યા છે, ભગવાન નારાયણ એમના હૃદય કમળનો ભાગ, જેમાં ભૃગુલાંછનનું ચિહ્ન આપ સ્પષ્ટ રીતે જોઈ રહ્યા છો. અદ્ભુત દર્શન છે કે ભૂતકાળને હજારો વર્ષ પહેલાંનું યાદ અપાવે કે ભૃગુમુનિએ નારાયણ ભગવાનને કેવી રીતે લાત મારી હશે, જેનું ચિહ્ન આજે પણ આ મૂર્તિની અંદર આપણે જોઈ રહ્યા છીએ. ધરગામ અને બુરહાનપુરના હરિભક્તોને જે મૂર્તિઓ ભગવાન સ્વામિનારાયણે આપેલી એ જ આ મૂર્તિઓ આજે પણ હજારો લોકોની મનોકામનાઓને પૂર્ણ કરતી હોય એમ લક્ષ્મીનારાયણ દેવ આ ધરગામની અંદર બિરાજમાન છે, જેના સૌ સાંખ્યોગી બહેનો દર્શન કરી રહ્યા છે. ધરગામના મૂર્તિઓ લક્ષ્મીનારાયણ દેવ એ નાના એવા ઓરડાની અંદર બિરાજમાન છે. બુરહાનપુરની અંદર શિખરબદ્ધ મંદિર છે, જેમાં લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. કેમ કે ધરગામની અંદર થોડા વર્ષો પહેલાં જ જે અત્યારે ઓરડાની અંદર લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે એ હમણાં નવું બનાવવામાં આવ્યું. પહેલાં તો એક માટીનો ઓરડો હતો અને એમાં લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન હતા, પરંતુ કંઈક ભગવાનની કૃપા થઈ અને અહીંયા સંતોએ આ રીતે નિર્માણ કામ ચાલુ કર્યું છે. અને ભગવાન સ્વામિનારાયણના ચરણકમળની અંદર પ્રાર્થના કરીએ, વડતાલ વિહારી એવા લક્ષ્મીનારાયણ દેવ એના ચરણની અંદર પ્રાર્થના કરીએ કે આપ જેવા વૃત્તપુરીની અંદર હજારો લોકોને પોતાના દર્શનનું સુખ આપી રહ્યા છો અને શિખરબંધ મંદિરમાં બિરાજમાન છો. બસ એવું ને એવું નયનરમ્ય મંદિર ધર ગામની અંદર જલ્દીથી વહેલાસર થાય અને હજારો યાત્રિકો ધર ગામની અંદર જઈ અને લક્ષ્મીનારાયણ દેવ એના દર્શન કરી અને એના પાવનકારી નિશ્રાના સૌ કોઈ દર્શન કરી અને શાશ્વત સુખનો અનુભવ કરી શકે. તમે જોઈ રહ્યા છો કે યાત્રિક બહેનો એ રસોઈ કહેતા પરમાત્મા ઠાકોરજીનો થાળ બનાવી રહ્યા છે. 80 યાત્રાર્થીઓનો સંઘ હોવા છતાં કોઈ રસોઈયો સાથે નથી, કેમ કે ગાળી ચાળીને પવિત્રપણે તમામ હરિભક્ત બહેનો અને હરિભક્ત પુરુષો એ પરમાત્મા ઠાકોરજીનો થાળ બનાવી રહ્યા છે. આજે તમે પટાંગણ જોઈ રહ્યા છો તે ધર ગામના મંદિરનું પટાંગણ છે, જે ઓરડાની અંદર પડદો બિછાવેલો છે, નાખેલો છે. બસ આ જ ઓરડામાં લક્ષ્મીનારાયણ દેવ એ બિરાજમાન છે. એવું આ પ્રસાદીભૂત ધર ગામની ભૂમિ, જ્યાં લક્ષ્મીનારાયણ દેવ આજે યાત્રાર્થીઓને દર્શન કરવા માટે અહીંયા બિરાજમાન છે. હવે અમારી યાત્રા એ આગળ જઈ રહી છે, જેના રસ્તાઓનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે બંને બાજુ કોઈ જગ્યાએ સુકાયેલા તો કોઈ બાજુ લીલા ઝાડ જોવા મળે છે. ધીમે ધીમે અમારી ગાડી એ પ્રયાણ કરી રહી છે. તમે દ્રશ્ય દ્વારા જોઈ શકો છો કે રસ્તાઓ એ વ્હીલ ટાઈપ હોવાથી ધીમે ધીમે ગાડી એ આગળ ધપી રહી છે. બંને બાજુ પર્વતમાળાઓ જોવા મળે છે અને આ રીતે અમારો યાત્રા પ્રવાસ એ આગળ પ્રયાણ કરી રહ્યો છે. જેમ બંને બાજુ લીલું અને સૂકા વૃક્ષ એને તમે જોઈ રહ્યા છો. બસ આપણું જીવન પણ એવું જ છે કે એક સમય યુવાની હોય અને જેમ સુકાયેલું ઝાડ એ લીલામાંથી પરિવર્તન બની અને સુકાઈ જાય, એમ આપણો અંત આવતા આપણું જીવન એ સુકાયેલા ઝાડની જેમ પૂર્ણ થઈ જાય છે.